આજે એક ખાસ સ્ટોરી વિશે વાત કરવી છે. આજે એકવીસ માર્ચ છે. આજના દિવસે ડાઉન સિન્ડ્રોમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે ડાઉન સિન્ડ્રોમથી પીડિત બાળકોની સિદ્ધિ વિશે વાત કરવી છે. બીજી નેશનલ ડાઉન સિન્ડ્રોમ ગેમ્સ બે હજાર ચોવીસમાં યોજાઈ હતી, જેમાં ગુજરાતના ડાઉન સિન્ડ્રોમથી પીડિત એથ્લેટે મેડલ મેળવીને સિદ્ધિ મેળવી છે, જેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. આજે વર્લ્ડ ડાઉન સિન્ડ્રોમ ડે છે, ત્યારે વાત કરવી છે તે બાળકોની સિદ્ધિની જે ડાઉન સિન્ડ્રોમથી પીડિત છે. હરિયાણામાં બીજી ડાઉન સિન્ડ્રોમ નેશનલ ગેમ્સ યોજાઈ હતી, જેમાં ગુજરાતના રમતવીરોએ કુલ ચૌદ મેડલ મેળવ્યા છે. તો સૌપ્રથમ આપને એ જણાવી દઉં કે ડાઉન સિન્ડ્રોમ શું હોય છે. ડાઉન સિન્ડ્રોમના બાળકો માનસિક અને શારીરિક પડકારનો સામનો કરતા હોય છે અને આ એક જન્મજાત થતી બીમારી છે. સામાન્ય રીતે બાળક છવ્વીસ રંગસૂત્રો દ્વારા જન્મે છે. ડાઉન સિન્ડ્રોમવાળા બાળકોમાં આમાંના એક રંગસૂત્રની વધારાની નકલ હોય છે. આ વધારાના રંગસૂત્રની નકલને લીધે બાળક માટે માનસિક અને શારીરિક બંને પડકારોનું કારણ બનતું હોય છે. ત્યારે આ બાળકોએ જે સિદ્ધિ મેળવીને રાજ્યનું નામ રોશન કર્યું છે તેના વિશે વાત કરીએ તો Born Athlete Sports Academy for Special Needs ચિલ્ડ્રન્સના રમતવીરોએ આ સિદ્ધિ હાંસલ કરી છે. હરિયાણામાં નેશનલ ગેમ્સમાં Down Syndrome Federation of India દ્વારા બીજી નેશનલ ગેમ્સનું ગુરુગ્રામ, હરિયાણા ખાતે સોળ અને સત્તર માર્ચના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ડાઉન સિન્ડ્રોમથી પીડિત રમતવીરોએ ભાગ લીધો હતો અને તેઓ વિજેતા પણ બન્યા હતા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે આ રમતવીરોના છે, જેમણે મેડલ જીત્યા છે. પરિવારજનોમાં પણ મેડલને લઈને, જીતને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. જે રમતવીરોએ મેડલ જીત્યા છે તેમાં અંશી સંજય રાયચાએ સો મીટર દોડમાં ગોલ્ડ મેડલ અને બોચીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. અબીર ભાર્ગવે પચાસ મીટર વોકમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે, જ્યારે બોચીમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. જ્યારે રિયા ઠક્કરે બોચી ગેમમાં સિલ્વર મેડલ મેળવ્યો છે. હરિશ્રી પંચાલે બેડમિન્ટનમાં સિલ્વર મેડલ મેળવ્યો છે, જ્યારે ઇક્ષિત મહેશ્વરીએ સ્કેટિંગમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને અને પચાસ મીટર દોડમાં પણ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. યુગ સોનીએ બેડમિન્ટનમાં સિલ્વર મેડલ અને પચાસ મીટર સ્વિમિંગમાં સિલ્વર મેડલ મેળવ્યો છે અને જ્યોતિ તન્નાએ સોફ્ટબોલમાં સિલ્વર મેડલ અને પચીસ મીટર સ્વિમિંગમાં પણ સિલ્વર મેડલ મેળવ્યો છે, જ્યારે સ્વયં સિસોદિયાએ સોફ્ટબોલમાં સિલ્વર મેડલ મેળવ્યો છે. તો ગુજરાતથી જે રમતવીરોએ ડાઉન સિન્ડ્રોમ નેશનલ ગેમ્સમાં ભાગ લીધો હતો તેમાં કુલ બે ગોલ્ડ મેડલ, સાત સિલ્વર મેડલ અને પાંચ બ્રોન્ઝ મેડલ સહિત કુલ ચૌદ મેડલ મેળવીને સંસ્થા અને રાજ્યોનું ગૌરવ વધાર્યું છે. આ સાથે જ આ સિદ્ધિને લઈ એકેડમી અને પરિવારજનોમાં પણ ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હાલ તો આ બાળકોએ જે સિદ્ધિ મેળવી છે તે ખૂબ જ સરાહનીય છે અને તેને લઈને જ સંસ્થામાં પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતના આ બાળકોની પણ એક ખાસ સિદ્ધિ છે. આ જ પ્રકારના અહેવાલો જો આપને પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.